આજકાલ ઘણા પોલીસ કર્મચારીઓ લાંચ લેતા અથવા બીજા કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાના વીડિયો વાયરલ થતા હોય છે, તો આવા જ ગુના કરતા કર્મીઓને કારણે ઘણીવાર પોલીસની છબી ખરડાતી હોય છે. આથી પોરબંદરમાં ગુનાઓ આચરનારા કર્મીઓ વિરુદ્ધ પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ લાલ આંખ કરી હતી અને બે પોલીસ કર્મી અનાર્મ હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંત ભરત ભારતી ગોસાઈ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ હેમંતભાઈ ચૌહાણને ડિસમિસ એટલે કે નોકરીમાંથી બરતરફ કરવાનો હુકમ આપ્યો છે. આમ પોલીસ ખાતામાં શિસ્તના ઉચ્ચ ધોરણો જળવાય અને પોલીસ સાચા અર્થમાં પ્રજાના મિત્ર અને રક્ષક બની રહે તેવા કાર્ય કરવા પ્રેરાય તેવા ઉદ્દેશ્યથી સારી કામગીરી કરતા પોલીસ કર્મચારીઓને દર મહિનાની ક્રાઇમ કોન્ફરન્સમાં બિરદાવવામાં તથા પ્રોત્સાહન આપવા સન્માનિત કરી ઇનામ આપવામાં આવે છે. તેવી જ રીતે પોલીસ ખાતાની બજાવવાની થતી ફરજોથી વિમુખ તેમજ પોલીસ વિભાગની છબી ખરડાય તેવું ગુનાહિત કૃત્ય આચરનારા પોલીસ કર્મચારીઓને ડિસમિસ પણ કરવામાં આવશે.